ભાવનગર મહાનગરપાલિકાની મળેલ સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં ભાવનગર મહાનગરપાલિકાના સામાન્ય બજેટ અને શિક્ષણ સમિતિના બજેટ પર ચર્ચા વિચારણા કરાઈ હતી.
બધા સિનિયરો કમિટીમાં છે, ખૂબ અનુભવ સાથે કોર્પોરેશનના હિતમાં પણ કામ કરી રહ્યા છે. ત્યારે આપણે બધા જ આજે બે દિવસ
સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રાજુભાઈ રાબડિયાના અધ્યક્ષસ્થાને મળેલ બેઠકમાં સૌપ્રથમ શિક્ષણ સમિતિના બજેટ પર ચર્ચાઓ કરાઈ હતી.
બજેટ ઉપર ચર્ચા કરતા પહેલા મીડિયા તો બજેટ ઉપર બધા સભ્યશ્રીઓ આપણે હેલ્ધી ચર્ચા કરીએ અને બે દિવસ ભાવનગરના આગામી વર્ષ માટે.
એકબીજાની ચર્ચા કરીને ભાવનગરની આ ચિંતા કરતું બજેટ ખૂબ જ સરળ.
બે દિવસ ચાલનારી સ્ટેન્ડિંગ કમિટીની બજેટ બેઠકમાં શિક્ષણ સમિતિ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકાના સામાન્ય બજેટ પર ચર્ચા વિચારણા કરી બજેટને મંજૂર રખાશે.